કરુણા અભિયાન બે હજાર પચીસ તારીખ દસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ. કોઈ પક્ષી જીવ ન ગુમાવે તે માટે રાજ્ય સરકારનો શ્રેષ્ઠ અભિગમ. કોઈ ઘવાયેલું પક્ષી જોવા મળે તો તેને તાત્કાલિક નજીકના પક્ષી સારવાર કેન્દ્ર પર પહોંચાડીએ. આપણે હાલ તળાજામાં તિલક ચોક ખાતે આ સારવાર કેન્દ્ર ઉપસ્થિત છે, જેમાં તળાજા નગરપાલિકાના લાલજીભાઈ સરવૈયા, વિકેવાળા, ધીમંતભાઈ ભટ્ટ, ડૉક્ટર મયુરભાઈ ઓડેદરા, ડૉક્ટર કિરણભાઈ પરમાર, ઓમકારભાઈ જોશી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ભરતભાઈ વાઘેલા, યોગેશભાઈ બારૈયા અને કિશોરભાઈ વેગડના સારવાર આપશે. આજરોજ તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દોરીથી ઘવાયેલા કબૂતરને સારવાર આપવામાં આવી હતી, જેમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, તળાજા શહેર પ્રમુખ શ્રી આઈકેવાળા, જિલ્લા લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી તુર્કીભાઈ, તળાજા શહેરના મહામંત્રી હિંમતભાઈ ડાભી, યુવા મોરચાના શહેર અધ્યક્ષ ધર્મેન્દ્રસિંહ વાળા અને દિનેશભાઈ પરમાર, રમેશભાઈ ભાલિયા અને ગગનભાઈ ભરવાડ સહિતના તળાજા શહેરમાં આવેલ પક્ષી સારવાર કેન્દ્ર તિલક ચોક ખાતે ઉપસ્થિત રહ્યા હતા.